છેલ્લા સત્યાવીસ વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલા પદયાત્રીના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતાં આ પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કાર્ય કરીને સંઘમાં ચાલીને જઈ રહેલા પદયાત્રીઓ માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવી, ત્યારે આ સેવાઓ અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. રાજકોટ ઉપલેટા સેવકો દ્વારા ધોળકાથી લઈ દ્વારકા સુધી પદયાત્રા કરનાર ભક્તો, શ્રદ્ધાળુ માટે સેવકો અને આગેવાનો દ્વારા ખાસ વ્યવસ્થા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સંઘ માટે વિશેષ સેવા પૂરી પાડી છે, જેમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા અમદાવાદ જિલ્લાના ધોળકાથી લઈને દ્વારકા સુધીની હોળીના ઉત્સવ નિમિત્તે ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પદયાત્રાની અંદર બહોળી સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુ ધોળકાથી લઈને દ્વારકા સુધીની પદયાત્રા કરે છે અને આ યાત્રાની અંદર શ્રદ્ધાળુનો સંઘ દ્વારકા પહોંચી ઉત્સવની ઉજવણી કરે છે, જેમાં આ વર્ષે સત્યાવીસમું વર્ષ હોય ત્યારે ઉપલેટા ખાતે આ પદયાત્રીના સંઘની વિશેષ સેવા અને સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. સંચાલકો દ્વારા પદયાત્રી માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે બાદ રસ્તામાં જે રામજી કે ગ્રુપ દ્વારા પદયાત્રી માટે ઉનાળાને ધ્યાનમાં લઈ વરિયાળી શરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી, જે સેવા છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવે છે. આ પદયાત્રીના સંઘ માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા ઉપલેટાના નેશનલ હાઈવે પર આવેલા ઈસરા પાટિયા પાસે પટેલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે રાખવામાં આવી હતી, જેમાં સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીંયા ઉતારો અને રાત્રિ રોકાણ કરે છે. અહીંયા ઉપલેટાના એક માનવ સેવક દ્વારા પચીસ હજારનો આર્થિક સહયોગ પણ આપવામાં આવ્યો હતો. ત્યારે આ સંઘ છેલ્લા સત્યાવીસ વર્ષથી પદયાત્રા કરી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જાય છે અને હોળીના ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ત્યારે આવી જ રીતે આ વર્ષે પણ આ સંઘ દ્વારકા પ્રસ્થાન કરી રહ્યું છે.